ભગવાને આપણને આ જીભ આપી છે એ હરિગુણ ગાવા માટે આપી છે, બીજાના ગુણોનું વર્ણન કરવા માટે આપી છે, કોઈના દોષો સામે જોવા માટે કે દોષોનું વર્ણન કરવા માટે આપણને આ જીભ નથી આપી. માટે જીભનો, વાણીનો ગેરઉપયોગ ક્યારેય પણ ન કરવો. પહેલું નામ લખ્યું મહારાજે દેવ. તો તમામ જે દેવતાઓ છે એ બધા જ ભગવાનના અંશ છે અને એમણે સાવધાનીથી આ બ્રહ્માંડોના અનેક અલગ અલગ કાર્યોને સંભાળ્યા છે, ત્યારે આ સૃષ્ટિની અંદર આપણે સુખપૂર્વક રહી શકીએ છીએ. દાખલા તરીકે તમે ગમે તે ઈષ્ટદેવને માનતા હો, કોઈ પણ દેવીને માનતા હો, પણ છતાંય સૂર્યનારાયણ દેવની જરૂર તો દરેકને પડે, કારણ કે એ પ્રકાશના દાતા છે અને ઉગવે કરીને કાળ વગેરેની ગણતરીઓ થાય છે. અને એ જ સૂર્ય, તમને ખ્યાલ હશે કે ચોમાસામાં અઠવાડિયું ઉદય ન પામે તો ચારેય બાજુ રોગિષ્ટ વાતાવરણ દેખાય. બધા એ રાહ જોતા હોય કે હવે સૂર્ય ઉગે તો સારું. તો આ સૂર્યદેવ હોય, ચંદ્રદેવ હોય, જે અઢાર બાર વનસ્પતિનું પોષણ કરનારા છે, જે આપણને સર્વ કોઈને પાણીના આપનારા એવા ઇન્દ્રદેવ હોય, પાણીના અધિષ્ઠાતા એવા વરુણદેવ હોય, કે જે દરેક મનુષ્ય, પશુ, પક્ષી, જીવ, પ્રાણી માત્ર એનું જીવન છે જળ. તો જળના અધિષ્ઠાતા દેવ વાયુ વરુણદેવ છે અને જેના વગર આપણે એક સેકન્ડ પણ રહી નથી શકતા એવા વાયુદેવ. તો આ બધા જ દેવો ભગવાનની આજ્ઞાએ કરી અને આ સૃષ્ટિની અંદર અલગ અલગ કાર્યને સંભાળે છે. અગ્નિદેવ છે એની પણ જરૂર પડે રસોઈ પકાવવા માટે, બીજા કોઈ પણ કાર્યોની અંદર, તો એ પણ દેવ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જે આ જગતની ઉત્પત્તિ, પોષણ અને પ્રલય એના કરનારા ત્રિદેવો છે. વળી યમરાજ, આપણે ક્યાંય પણ આગા પાછા થઈએ તો કર્મનો દંડ આપવાનું કામ યમરાજ કરે છે. આપણા તમામ સાચા ખોટા કર્મોની યાદી પણ યમરાજ પોતાના દૂતો પાસે રખાવે છે. તો આ બધા દેવો છે. સમુદ્રને પણ આપણે દેવ માનીએ છીએ. ખાસ કરીને વહાણવટી લોકો હોય મત્સ્ય ઉદ્યોગ ચલાવતા હોય દરિયા કિનારે, તો આ બધા ભલે હિંસાનું કામ કરે કે જે કરતા હોય તે, પણ એ દરિયાને દેવ માને છે. આપણે જેમ રોજ સવારે ઠાકોરજીની પૂજા કરીએ એમ એ સમુદ્રની પૂજા કરી અને પછી જ સમુદ્રમાં પગ મૂકે છે, એના માટે એ દેવ છે. તો દરેક વ્યક્તિને જુદી જુદી જગ્યાએ શ્રદ્ધા હોય, જુદા જુદા દેવની એને ઉપાસના હોય, પણ દરેકને પોતાના ઈષ્ટદેવ વાલા હોય, જેના થકી જેનું કામ થાય એના પ્રત્યે એને લગાવ હોય. જીવનની અંદર જ્યારે સુખ દુઃખો આવે ત્યારે જેને જે શ્રદ્ધા હોય, જેને જે વિશ્વાસ હોય એનો આશરો એ લોકો લેતા હોય છે. અને હકીકતમાં એવું જ હોવું જોઈએ, કોઈ પણ દેવને આપણે માનતા હોઈએ એના ઉપર આપણને અનન્ય શ્રદ્ધા અને નિષ્ઠા તો હોવી જ જોઈએ. થોડી વારમાં અહીંયા અને થોડી વારમાં અહીંયા નિષ્ઠા બાંધે એને કોઈ નિષ્ઠાવાન ભક્ત કહેવાતો નથી. એનો વિશ્વાસ ઠાકોરજીને કોઈ દેવદેવી પણ નથી કરતા. એટલે જેને તમે માનો છો એને સંપૂર્ણ નિષ્ઠાથી માનો. અને બીજું કે આપણને આપણા ઈષ્ટદેવ પ્રત્યે પતિવ્રતાની ભક્તિ હોય, પૂરેપૂરી સર્વોપરીપણાની નિષ્ઠા હોય, તો એનો મતલબ એવો નહીં કે બીજાને નાના માનીને એની નિંદા કરવી. કુદરતે ક્યારેય કોઈને કોઈની પણ નિંદા કરવાનો અધિકાર આપ્યો જ નથી. આ દેવ મોટા અને આ દેવ નાના, એવા જે ત્યાગ ભાગ કરવાના અધિકાર એ માણસને કુદરતે ક્યારેય નથી આપ્યા. દેવો દેવોને અંદરો અંદર એવું નથી, પણ આ વસ્તુ માણસ કરે છે. અને આવું કાંઈ પણ થાય તો એને દેવની નિંદા કરી કહેવાય. તમે જાણો છો કે રાજા ગમે એટલો બાહોશ હોય, બુદ્ધિશાળી હોય, શક્તિશાળી હોય, પણ એનાથી એકલા રાજ્ય ન ચાલે. એ રાજ્યની અંદર ઘણા બધા અંગો હોય, પ્રધાન હોય, સલાહ સૂચન આપનારા એના રાજ્યગુરુ હોય, મંત્રીઓ હોય, ખજાનચીઓ હોય, સરસેનાધિપતિ હોય, ગુપ્તચરો હોય, નોકર ચાકર હોય, હવે બધા હોય પણ રૈયત ન હોય તો રાજ કોના ઉપર કરે? એટલે રૈયત પણ હોય. તો આ બધાય અંગ જ્યારે ભેગા થાય ત્યારે એક સરસ સાર્વભૌમ રાજ તૈયાર થાય છે. તો પરમાત્માની રચેલી સૃષ્ટિમાં આ બધા જ દેવતાઓ છે એ અલગ અલગ કામમાં રોકાયેલા છે. ભગવાને બધાયને કાર્ય સોંપેલા છે. આ બધાય ભગવાનના સહાયકો છે.
ભગવાનને ભલે કોઈની સહાય લેવી પડતી નથી, પણ છતાંય કામની વહેંચણી તો કરવી જ પડે. એકલા હાથે ક્યારેય ન થાય. તમે ગમે એવા બુદ્ધિશાળી હો, ગમે એવા શ્રીમંત હો ને ગમે એટલો બહોળો પરિવાર હોય, પણ તમારા ઘેર કાંઈક પ્રસંગ આવે ત્યારે તમારે બધાને અલગ અલગ કામ સોંપવા જ પડે. પછી વરરાજો હોય એ વાસણ ઉટકવા બેસી જાય તો એ કોઈ રીત નથી. એટલે ગમે એવા હોય પણ દરેક લોકોની જરૂર પડે છે. રાજાથી માંડી નોકર ચાકર સુધીના બધા એકબીજાને આધીન છે. એવી રીતે પરમાત્માની સૃષ્ટિમાં પણ આ બધા જ દેવતાઓ ભગવાનના મૂકેલા છે. તે તે સ્થાનો ઉપર વફાદારીથી સેવા કરે છે. ઘણીવાર આપણે ભગવાનની વફાદારી ચૂકી જઈએ, આપણને આજ્ઞા કરી હોય એને આપણે તોડતા હોઈએ, પણ દેવતાઓ ક્યારેય પણ પરમાત્માની મર્યાદા બહાર પગ નથી મૂકતા. એટલા માટે મહારાજને બધા જ દેવતાઓ માન્ય છે એટલે લખ્યું કે ક્યારેય કોઈ પણ દેવની નિંદા ન કરવી. રાત્રે આપણે સ્તુતિમાં બોલીએ છીએ, નિંદત નહીં કોઈ દેવકું. કોઈ પણ દેવની, દેવ હોય દેવી હોય તો એ પણ ભગવાનની શક્તિઓ છે, માટે એની નિંદા પણ ક્યારેય ન કરવી. ત્યાર પછી બીજો નંબર મહારાજે આપ્યો છે તીર્થ. તો તીર્થ કોને કહેવાય? આ ભરતખંડની ભૂમિ છે એ ખરેખર તીર્થભૂમિ છે, જ્યાં પરમાત્માના પગલાં પડ્યા હોય, જ્યાં કોઈ મહાપુરુષોના પગલાં પડ્યા હોય, પરમાત્માની મહાપુરુષોની જે જન્મસ્થલી હોય, એની કર્મભૂમિ હોય, તો એ તીર્થ કહેવાય છે. ત્યાંના પૃથ્વી, જળ, તેજ, વાયુ વગેરે મોટા પુરુષના પ્રસંગે કરીને કે પરમાત્માના પ્રસંગે કરીને પવિત્ર બનેલા હોય છે. તો તીર્થ એટલે આપણી ભાષામાં જો કહીએ તો જ્યાં દર્શન કરવા માટેનું પવિત્ર સ્થાન હોય તો એને તીર્થ કહેવાય. અને જ્યાં દર્શન કરવા માટેનું સ્થાન ન હોય અને ખાલી સ્નાન કરવા માટેની પવિત્ર જગ્યા હોય તો એને ક્ષેત્ર કહેવાય. જ્યાં દેવ મંદિર પણ હોય અને સ્નાન કરવા માટેનું પવિત્ર કોઈ સમુદ્ર હોય, નદી હોય, તળાવ, સરોવર, કોઈ પણ વસ્તુ હોય, બંને જ્યાં હોય એને તીર્થ ક્ષેત્ર કહેવાય છે. તો આવા અનેક તીર્થ ક્ષેત્રો આ ભારત ભૂમિમાં છે. આપણે અડસઠ તીર્થ કહીએ છીએ, પણ ગણતરી કરીએ તો બીજા નાના નાના તીર્થોનો તો કોઈ પાર નથી. તીર્થના બે પ્રકાર છે, સ્થાવર તીર્થ અને જંગમ તીર્થ. સ્થાવર તીર્થ એટલે શું? તો કે જે સ્થિર છે. દેવ મંદિરો હોય, નદી હોય, સરોવરો હોય, ભગવાનની ચરણરજથી પવિત્ર થયેલા, તો એને સ્થાવર કહેતા સ્થિર તીર્થ કહેવાય. તમારે ગંગાજીમાં સ્નાન કરવું હોય તો તમારે ત્યાં સુધી લંબાવવું પડે, કારણ કે ગંગાજી છે એ સ્થાવર તીર્થ છે. પણ કોઈ સાધુ સંતને તમારે તમારી પાસે બોલાવવા હોય તો એ જંગમ તીર્થ છે, એ હાલતું ચાલતું તીર્થ છે, એટલે એ તમારી પાસે આવી શકે. તો સાધુ પુરુષો અને જંગમ તીર્થ કહેવાય. એક દર્શન, સ્નાન, દાન એનાથી કર્મ બાળે અને પવિત્ર કરે. કયું તીર્થ? સ્થાવર તીર્થ. તો એ જ રીતે જે જંગમ તીર્થ છે તો એ સદુપદેશ આપીને વાણી દ્વારા અનેક જીવાત્માઓના કલ્મષ કાપી અને એને પવિત્ર કરે, જે હાલતું ચાલતું તીર્થ છે. તમારે પ્રયાગરાજ જવું હોય તો અલ્હાબાદની ટિકિટ લેવી જ પડે અને ત્રિવેણીમાં સ્નાન કરવું પડે. પણ તમારે હાલતો ચાલતો પ્રયાગરાજ જો જોવો હોય તો ત્યાં રહેનારા ઋષિમુનિઓ, પછી ભરદ્વાજ હોય, યાજ્ઞવલ્ક્ય હોય, તો આ બધા જંગમ પ્રયાગ છે. ત્રિવેણી છે એ સ્થાવર પ્રયાગ, ત્યાં રહેનારા સંતો એ જંગમ પ્રયાગ છે. હવે સ્થાવર પ્રયાગની અંદર દુનિયા પાપ ધોવા માટે આવે છે અને પોતાના પાપ એ સ્થાવર પ્રયાગમાં મૂકી જાય છે. તો સ્થાવર પ્રયાગ એના પાપ ક્યારે ધોવાય? તો કે એમાં જંગમ પ્રયાગ એવા યાજ્ઞવલ્ક્ય અને ભરદ્વાજ જેવા જ્યારે સ્નાન કરે, ડૂબકી મારે, તો પવિત્ર મહાપુરુષોના સ્પર્શે કરીને સ્થાવર પ્રયાગ પણ પવિત્ર થાય છે, એના તમામ કર્મ છે એ ધોવાઈ જાય છે. માટે આને તીર્થ કહેવાય. તો એ તીર્થની નિંદા ક્યારેય પણ ન કરવી. પછી કોઈ પણનું તીર્થ હોય, ચાહે કાશી હોય, ચાહે કાબા હોય, કોઈ પણ હોય, કોઈ પણ ધર્મનું, પણ ક્યારેય એની નિંદા ન કરવી, કારણ કે બધાયને પોતપોતાના તીર્થોનું ગૌરવ હોય છે. તમે નિંદા કરો તો આપણને સામાન્ય જીવ માની અને તે તે દેવને દુઃખ નથી થતું, પણ ત્યાંના ત્યાંના પૂજારીઓ હોય, એના ઉપાસકો હોય, એની સાથે માથાકૂટ થાય. એટલે ક્યારેય પણ નિંદા કરવી નહીં. કોઈ પણ તીર્થની અંદર આપણે ગયા હોઈએ, પવિત્ર નદીઓ હોય, પણ અત્યારે કળિયુગના પ્રભાવે માણસોને જ્યારે થોડો થોડો તીર્થનો મહિમા ઘટતો જાય છે, તમને એવું લાગતું હોય કદાચ વધે છે, પણ વધતો નથી. કારણ કે તીર્થનો મહિમા વધ્યો કોને કહેવાય? તો એ તીર્થને માણસ જ્યારે દૂષિત ન કરે તો મહિમા વધ્યો કહેવાય. હવે અત્યારે તો તમે જુઓ તો શારીરિક ક્રિયાઓ કરવાના ઠેકાણા આપણા ઘરમાં જ છે, અને છતાંય આજે તીર્થો દૂષિત થયા છે.
તો હજારો વર્ષ પહેલાં કે લાખો વર્ષ પહેલાંનો ઇતિહાસ જોઈએ તો ઘરમાં એવા કોઈ ઠેકાણા નહોતા, બધા જંગલની અંદર જ રહેતા. આજે તમે હિમાલય કે ગિરનાર કે કોઈ પણ જગ્યાએ ઊંડી કંદરાઓમાં જાઓ તો ત્યાં સાધુ સંતો મહાત્માઓ રહેતા હોય, તપશ્ચર્યા કરતા હોય. આજુબાજુમાં તમે યોજનો સુધી આંટો મારો ક્યાંય તમને ગંદકી ન દેખાય. તો એ કોઈ શારીરિક ક્રિયાઓ નહીં કરતા હોય, પણ એની પણ રીત હોય. આપણે તો જ્યાં નજીક પડે ત્યાં કરતા હોય, એટલા માટે આ તીર્થો દૂષિત થાય છે. બાકી વ્યવસ્થાઓ હોય તો તો તીર્થો એકદમ સ્વચ્છ હોવા જોઈએ, પણ કોઈને તીર્થનો મહિમા નથી. જૂના જમાનામાં ઋષિમુનિઓ નદીઓમાં સ્નાન કરવા જાય તો કિનારે જે કાંઈ ઝાડા ઝાંખરા બીજું ત્રીજું પડ્યું હોય એ બધું એક બાજુ કરી અને તીર્થને સાફ રાખતા કે તીર્થ છે એ જ સાધુ સંતોનું ઘર છે. અને અત્યારે બધાય માણસો જતા હોય એટલે એવી કોઈને પોતાના બસની સીટ ચોખ્ખી રાખે, બાકી બીજું ગમે એ બગડે એની કોઈને પડી નથી. એટલે સંસ્કૃતિના જતનમાં લોકો હવે ધ્યાન દેતા નથી, કારણ કે નિજ સ્વાર્થ સિદ્ધ કરે કે આપણે દર્શન થઈ ગયા, આપણે સ્નાન થઈ ગયું, પછી જે થાય તે. તો આવી જ્યારે સ્વાર્થ બુદ્ધિ આપણામાં આવી છે ત્યારે આ બધા તીર્થો અપવિત્ર થયા છે. યમુનાજી જેવા પવિત્ર તીર્થો હોય તો એની અંદર પણ દૂષિત પાણીઓ ભળતા હોય, ગંગાજી હોય તો એમાં પણ દૂષિત પાણી મિક્સ થતા હોય. પછી એને જોઈ અને આપણે વિચારીએ કે આવા પાણીમાં સ્નાન ન કરાય, તો ન કરો તો કાંઈ નહીં, કોઈને ગંગાજી પરાણે કહેતા નથી. તમને શ્રદ્ધા હોય, તમને વિશ્વાસ હોય. હવે પાણીને દૂષિત આ સમાજ કરે છે એમાં ગંગાજીનો કોઈ વાંક નથી. એનું નામ લોકપાવની છે, એ કાંઈ મટી જતા નથી. એના જળમાં કોઈ પણ ડૂબકી લગાવે એ પાવન થાય છે. અને એ તીર્થનું તીર્થત્વ છે એ કોઈ નાશ પામતું નથી. એટલે જઈએ તો કદાચ ગંદકી હોય ને આપણને એવું લાગે કે સ્નાન કરવા જેવું નથી તો પગે લાગીને પાછા આવવું, પાણી માથે ચડાવવા જેવું લાગે તો ચડાવવું. જુઓ, તમને સો વખત પવિત્ર થવાની ગરજ હોય તો તમે સ્નાન કરો ને પાણી ચડાવો. તમે સ્નાન ન કરો ને પાણી ના ચડાવો એણે કરીને ગંગાજીને કોઈ નુકસાની નથી, એને તો ફાયદો છે કે બહારની ગંદકી તો હું વહન કરું છું, એનો મને ભાર નથી લાગતો, પણ તમારી અંદરની ગંદકી જ્યારે આવે ને એનો મને વજન લાગે છે. આપણે સ્નાન કરીએ તો આપણા કર્મ ધોવાય, કદાચ ન કરીએ તો એમાં ગંગાજીને કોઈ નુકસાની નથી. માટે આપણને યોગ્ય લાગે તો સ્નાન કરવું અને નહીતર એને નમસ્કાર કરીને નીકળી જવું. એને કિનારે રહેલા સાધુઓ હોય, બ્રાહ્મણો હોય, કોઈ ગરીબ માણસો હોય તો એની આજીવિકા એ જ હોય કે તમે જાઓ અને એને કાંઈક પાંચ પૈસા આપતા હો. એટલે એ બિચારા તમારી પાછળ દોડતા હોય, તમારે એને દેવા હોય તો ભલે, ન દેવા હોય તો કાંઈ નહીં, કોઈ ખિસ્સામાં હાથ નાખીને તો લેતું નથી, પણ એની ત્યાં જઈને નિંદા ક્યારેય ન કરવી. તીર્થસ્થાન ઉપર જઈ અને આ બધાની નિંદા થાય એ પાપ વજ્રલેપ થાય છે. માટે યોગ્ય લાગે તો ભલે, અને ઘણા મશ્કરી કરતા હોય, પણ ક્યારેય તીર્થની ગરીબ માણસો હોય, સાધુ બ્રાહ્મણ, કોઈની મશ્કરી પણ ન કરાય. કોઈ ભગવાનની પદરસથી પવિત્ર થયેલા પર્વતો હોય તો પર્વત કોને કહેવાય? ઊંચાઈ ઉપર હોય એને જ પર્વત કહેવાય. હા, આપણે ચડવાની શક્તિ ન હોય ને બેઠા બેઠા નિંદા કર્યા રાખીએ કે હવે ક્યાં ચડીને બેઠા, પણ હવે તમને ક્યાં કહે છે? તમારાથી ચડાય તો ચડો, નહીં ત્યારે પગે લાગીને માળા ફેરવો, પણ નિંદા કરવાનો અધિકાર નથી. એને નમસ્કાર કરવા, પણ અપશબ્દ એના વિશે ક્યારેય પણ ઘસાતો શબ્દ ન બોલવો. તો બીજું આવ્યું તીર્થ. હવે ત્રીજું આવ્યું વિપ્ર, કહેતા બ્રાહ્મણ. તો ચાર જે વર્ણ છે એ ચાર વર્ણની અંદર બ્રાહ્મણ વર્ણ છે. મહારાજે ભગવાને એવું કહ્યું કે બ્રાહ્મણ મુખમાસિત, એ મારું મુખ છે. આપણે બ્રાહ્મણોને શું કરવા જમાડીએ છીએ? કોઈ પરોપકાર માટે નથી જમાડતા, પણ એમાં ભગવાન રહેલા છે, એના મુખમાં જાય એ પરમાત્માના મુખમાં જાય. અને ભારતીય સંસ્કૃતિના જતનમાં મોટામાં મોટું બલિદાન જો હોય તો એ બ્રાહ્મણોનું છે. એમણે જ આપણા વેદ, ઉપનિષદ વગેરેને જનુનીઓના હાથમાંથી બચાવ્યા છે. શાસ્ત્રોના સંસ્કૃત મંત્રો તમે જોજો, ગમે તેવી ભણેલી વ્યક્તિ બોલે પણ બ્રાહ્મણને મુખે જેવા શોભે એવા બીજા કોઈના મુખે નહીં શોભે, કારણ કે એની આ પવિત્ર પરંપરા છે. સરસ્વતીજી એમને વરેલા છે. ઘણી વખત કોઈ બ્રાહ્મણો કદાચ પૂરું ભણ્યા ન હોય, ગામડાઓની અંદર રહેતા હોય, કર્મકાંડ વગેરે પરંપરામાં કરાવતા હોય, તો ઓછું ભણ્યા હોય તો ક્યાંક શબ્દોમાં આગું પાછું થતું હોય, પણ આપણા શાસ્ત્રોનું એવું કહેવું છે કે એ જ મંત્ર બીજા કોઈ વર્ણની વ્યક્તિ બોલે તો એને દોષ છે, પણ બ્રાહ્મણ કદાચ બોલે ને ક્યાંક મિસ્ટેક હોય તો એને કોઈ દોષ લાગતો નથી. એના લોહીની અંદર જ આ વારસો છે. ભગવાન શ્રી હરિને પણ બ્રાહ્મણો પ્રત્યે ખૂબ જ આદર હતો. યજ્ઞોની અંદર લાખો બ્રાહ્મણોને ભેગા કરતા, એને ખૂબ જમાડતા, દક્ષિણાઓ વગેરે આપતા અને મહિમા પણ ખૂબ ગાતા. દબાણમાં મહારાજે અઢાર દિવસનો વિષ્ણુયાગ કર્યો. તો વિષ્ણુયાગની અંદર પૂર્ણાહુતિની મહારાજે સભા ભરી. સભામાં મહારાજ જ્ઞાન વાર્તા કરે છે. એમાં દરબાર શ્રી સુરા ખાચરે મહારાજને પ્રશ્ન પૂછ્યો કે અમારા રાજાઓનું કલ્યાણ કેમ થાય? પહેલાં એ પ્રશ્ન પૂછ્યો કે અમારા રાજાઓએ રાજ કેમ કરવું? મહારાજ કે વિદુર નીતિને પૂછીને કરવું.
પછી એવો પ્રશ્ન પૂછ્યો કે અમારા રાજાઓનું શ્રેય કલ્યાણ કેવી રીતે થાય? ત્યારે ભગવાને ચોખ્ખા શબ્દોમાં એવું લખ્યું કે બ્રાહ્મણાનામ બ્રહ્મવિદામ સેવા કાર્યા મદાશ્રિતૈઃ સર્વે મનોરથા પૂર્ણાસ્તત પ્રસાદાત ભવંતી. અમારા જે આશ્રિત જે કોઈ રાજાઓ છે, અમારા આશ્રિત સત્સંગીઓ છે, તો એણે બ્રહ્મવિદ એવા બ્રાહ્મણોની સેવા કરવી અને એણે કરીને એના તમામ મનોરથ પૂર્ણ થાય છે. કલ્યાણનું આ એક જ સાધન હશે, પણ છતાં મહારાજે આના ઉપર ખૂબ વજન મૂક્યો છે કે બ્રાહ્મણોને તમે માનજો, અમને પણ એ ખૂબ વાલા છે. અને પછી મહારાજે ત્યાં વાત કરી કે બ્રાહ્મણનો અપરાધ કરવાથી નૃગ રાજા કાંચીડો થયો, જે કથા આપણે ભાગવતજીના માધ્યમથી જાણીએ છીએ. અને જેણે જેણે બ્રાહ્મણોને રાજી કર્યા છે, બ્રાહ્મણાનામ પ્રસાદેન પાર્થિવા બહવ પુરા કૃત્વા મહાંતિ પુણ્યાની પ્રાપ્તા સિદ્ધિમ સુદુર્લભામ. બ્રાહ્મણાનામ પ્રસાદેન પાર્થિવા બહવ પુરા. મહારાજ કહે છે કે હે ભક્તો, પૂર્વે બ્રાહ્મણોની પ્રસન્નતા પામી અને મોટા મોટા રાજાઓ મહારાજે નામ આપ્યા કે ભગીરથ, ગય, અમરીશ, દિલીપ, ભરત, સુહોત્ર, સગર, શિબી, યયાતિ, આ બધા જે મોટા મોટા રાજાઓ હતા એ ભગવાનનું ભજન કરીને સુખી થયા. એ તો પછીની વાત છે, કારણ કે એ બધા ભજન કરવા ક્યારે બેઠા? રાજ છોડી વનમાં ગયા પછી. પહેલાં તો એની માથે બધી જવાબદારીઓ હતી, પણ રાજ્યની અંદર બ્રાહ્મણોને ખૂબ માન સન્માન આપી, એમની સેવા કરી, એમની વિદવત્તાની કદર કરી અને એમને રાજી કરીને આ રાજાઓ મોટાઈને પામ્યા છે. માટે અમારા આશ્રિતોએ ક્યારેય પણ બ્રાહ્મણની નિંદા ન કરવી, થાય તો એની સેવા કરવી અને ન થાય તો કોઈ આપણને પરાણે કહેતું નથી. એ વખતે ઘણી વખત બ્રાહ્મણો તેજો દ્વેષને કારણે યજ્ઞ યાગાદિકમાં વિઘ્નો વગેરે નાખતા, પણ છતાંય મહારાજે ક્યારેય એમનો અનાદર નથી કર્યો. તો આપણે એની નિંદા કરાય જ નહીં. કળિયુગના નિયમ પ્રમાણે તમે કંઈ ઓછી બાંધછોડ કરી છે? તમે તમારા બધા ધર્મની અંદર બાંધછોડ કરી જ છે. તો બની શકે કે બ્રાહ્મણે પણ કળિયુગના પ્રભાવે કદાચ કાંઈક એના ધર્મ નિયમની અંદર બાંધછોડ કરી હોય તો એ હિસાબ એને ને પરમાત્માને સમજવાનો છે, આપણે નહીં.
નહીં તે પહેલાં મિથ્યા આક્ષેપ નાખરાની નારાની જેમ આપણે વળી વચ્ચે આવી જઈએ અને કાંઈક એના કર્મ આપણને પણ લાગે. એટલે આપણે વચ્ચે ક્યારેય પણ ખબર વગરની નિંદા ન કરવી. દરેક પ્રકારના ધાર્મિક વિધિ હોય, બ્રાહ્મણ ગમે તેવો હોય, પણ ધાર્મિક વિધિ હોય, પછી ભૂમિપૂજન હોય, ગુરુ પૂજન હોય, વાસ્તુ પૂજન હોય, મરણ હોય કે પરણ હોય, દરેક પ્રકારના કર્મકાંડ કોણ કરે? બ્રાહ્મણ જ કરે. ગમે એવો બીજો કોઈ પણ વ્યક્તિ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શૂદ્ર હોય, કોઈ પણ હોય, અને ગમે એટલું ભણી અને પ્રકાંડ પંડિત થયો હોય તો એ કર્મકાંડમાં તો બ્રાહ્મણનું જ લોહી જોઈએ. અને આ બધા જ વિધિ વિધાનો આજે પણ ગામડાઓમાં ઓછું ભણેલા હોય તો એ બ્રાહ્મણો સારી રીતે સંપન્ન કરતા હોય છે. દેવ મંદિરો હોય તો એના પૂજારીઓ કોણ હોય? બ્રાહ્મણ હોય. કારણ કે એને પવિત્ર માનવામાં આવ્યા છે. એના દ્વારા થતી જે સેવા એનાથી ભગવાન ખૂબ રાજી થાય છે. અને બીજું કે મહારાજે બ્રાહ્મણોની આજીવિકા જ આ બાંધી છે. આપણે વૈદિક પરંપરાથી આ જ એમની આજીવિકા છે, વિદ્યા ભણવી અને ભણાવવી. તો કોઈ પણ જગ્યાએ વિધિ વિધાનો કરાવતા હોય, મંદિરોના પૂજારીઓ હોય. હવે આપણે જાણીએ કે વિધિ વિધાન કરાવે તો એ વિધિ વિધાન શા માટે કરાવે? એનો એક પ્રકારનો ધંધો છે. તમે જેમ કુટુંબ પરિવાર લઈને બેઠા છો એમ એ પણ કુટુંબ પરિવાર લઈને બેઠા છે. બીજી એને કોઈ આવક નથી. બારે મહિના કોઈ યાત્રાઓમાં જતું ન હોય, યાત્રાની સિઝન હોય ત્યારે લોકોનો ભીડો હોય ત્યારે એને જે કાંઈ આવે એનાથી બાર મહિનાની આજીવિકા ચલાવવાની હોય. એને એના દીકરાઓને ભણાવવાના હોય, આવ્યા પ્રસંગો એને પતાવવાના હોય, એને કાંઈ દવાખાનામાં ફ્રી સેવા મળે છે? એને પણ બિલ ચૂકવવા પડતા હોય. તો આ બધું એને કરવું પડે, તો એને આજીવિકાની જરૂર ન પડે. તો આપણે તીર્થમાં ગયા હોઈએ અને આપણી તો બાજ નજર હોય. ઘણા તો શું કરે, પૂજારી મંદિરની અંદર દેવની પાસે જ બેઠા હોય, ચરણામૃત કે પ્રસાદ કે એવું કંઈ લઈને આપણે જઈએ એટલે તરત આપણને દેવનો મહિમા સમજાવે, અથવા તો ન સમજાવે તો તમે પૂછો એટલે તરત જ આપણને એ મહિમા સમજાવે. અડધો કલાક સુધી સમજાવતા એ થાકે નહીં, આપણે સાંભળતા થાકી જઈએ. અને પછી આપણે કદાચ દસ રૂપિયા મૂક્યા ત્યાં અને બ્રાહ્મણે કદાચ લીધા તો એમાં ખોટું શું છે? તમને ખ્યાલ છે, દેવ મંદિરોની અંદર કદાચ લાખો રૂપિયાની આવક હોય તો એ આવક એ પૂજારીની નથી, એ તો દેવ મંદિરના ટ્રસ્ટમાં જ જમા થતી હોય છે. તમે ગલ્લાની અંદર ગોલકમાં જે કાંઈ પધરાવો તો એ દેવ મંદિરને જમા થાય અને બ્રાહ્મણને વધી વધીને ત્રણ હજાર કે પાંચ હજાર મહિનાનો પગાર હોય. હવે એને બીજી આડી આવક શું હોય? તમે કોઈક દિવસ એક મહિનો કાઢજો જોઈ પાંચ હજારમાં, પંદર દિવસે નથી જતા, મહિનો કેવી રીતે જાય? તો કદાચ આપણે મૂક્યા હોય તો ઘણા એવા હોય કે આપણે પૂજારીની પાસે જ મૂક્યા હોય તો લઈને પાછા ત્યાંથી ગોલકમાં પધરાવી દે. આવા પુણ્ય કામ તમારે કરવાની જરૂર નથી. આ પુણ્ય કામ નથી, આ પાપનું કામ છે. દેવને સેવા કરનારા, થાળ વગેરે જમાડનારા એ બ્રાહ્મણો જ છે. એના મુખમાં જાય એ દેવને જ ગયું કહેવાય. અને ગોલકમાં પધરાવનારી તો આખી દુનિયા બેઠી છે, પણ કોઈક તો એવો દયાવાળો હોવો જોઈએ, હમદર્દીવાળો હોવો જોઈએ કે એને પ્રત્યક્ષ આપણે ક્યાંય પણ યાત્રાઓમાં જઈએ તો બધે રુદ્રાભિષેક આ તે બધું કરાવતો હોય. હવે જરૂરી નથી કે જાય એટલે કરાવવો જ, પણ આટલે બધેથી આપણે પૈસા ખર્ચીને સમય કાઢીને જિંદગીમાં પહેલી વાર ગયા હોઈએ તો મહારાજની આજ્ઞા છે શિવજીનો અભિષેક કરાવો, તો જ્યોતિર્લિંગ હોય તે અભિષેક કરાવીએ. તો અભિષેક તો થાય, પણ એની સામે અભિષેક કાંઈ એમને એમ તો થાય નહીં. અને તમારા સ્વભાવ પ્રમાણે અમે કઢાવીએ નહીં તો તમે રૂપિયો કાઢો એમ નથી. એટલે અમે જ પહેલાં દક્ષિણા ભૂદેવને આપીએ, એટલે અમારી પાછળ શરમે ધર્મે તમે પણ આપો. અમે સો રૂપિયા મૂકીએ ને ત્યારે તમે દસ માંડ માંડ મૂકો, અને દવાખાને જાઓ તો તો દસ રૂપિયા આપો, ત્યાં પધરાવા જ પડે છે ને. હવે પહેલાં બ્રાહ્મણો તો તમને મહિમા સમજાવે, આ તે પહેલાં તો સોયું મારે અને તોય પૈસા દેવા પડે છે સાજા થવા માટે. આપણી ગરજે તો આપણને મોક્ષની ગરજ નથી, એટલે ત્યાં આપણે કંઈ કરી શકતા નથી. એટલે ભગવાન શ્રી હરિએ અઢળક દીધું છે, આપણે એટલું બધું ન દઈએ તો કાંઈ નહીં, પણ શક્તિ પ્રમાણે દઈએ, અને બિલકુલ ન દઈએ તોય કાંઈ નહીં, પણ કોક દેતા હોય તો એની નિંદા તો ન જ કરીએ. કોકે મૂક્યું હોય તો એને લઈને ગલ્લામાં ન જ પધરાવીએ. અને હવે તો અમને પણ તમે સાથે હોય ને એટલે આમ અંદાજ તો આવી જ ગયો હોય, એટલે અમે મૂકીને એમ જ કહીએ કે આ પૂજારી મહારાજ તમારી દક્ષિણા છે. એ પૂછે કે કેમ અમારી દક્ષિણા? ગોલકમાં પધરાવી દો. ઘણા એવા હોય તો કહેતા હોય. અને અત્યારે ટ્રસ્ટ પણ કાંઈ બુદ્ધિશાળી નથી એવું નહીં, એણે ત્યાં કેમેરા મૂક્યા હોય, એટલે ભૂદેવ લે એટલે પહેલાંને કેમેરામાં દેખાય. એટલે અમે ત્યાં ચોખવટ કરીએ કે તમે આટલા ટાઈમથી દેવની સેવા કરો છો, તો એ દેવના સેવક તરીકે આજે તમને અમે દક્ષિણા આપીએ છીએ. એ વસ્તુ કદાચ રેકોર્ડિંગ થઈ હોય તો એ બ્રાહ્મણ દોષિત ક્યારેય પણ બનતા નથી. એટલે આ રીતે દયાભાવ હંમેશા રાખવો, એની એ જ આજીવિકા છે એમ માનવો, પણ એની નિંદા ના કરવી. ફરીવાર મારી ભલામણ છે કે દેવાય તો ભલે, ન દેવાય તો કાંઈ જરૂર નથી, કુદરત એને દેવાવાળી છે, પણ નિંદા આપણે ક્યારેય પણ ન કરવી.